કચ્છ પોલીસ દ્વારા સાયબર ફ્રોડ સામે લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી.
આજના સમયમાં દરરોજ અસંખ્ય લોકો સાયબર ફ્રોડનો શિકાર બની રહ્યા છે. આજનો સોશિયલ મીડિયાના સમયમાં લોકોને કેમ શીશામાં ઉતારવા તે માટે વિવિધ સાઇટ પરથી લોભામણી જાહેરાતો આપી લોકોની સાથે ઠગાઈ કરી રહ્યા છે. ત્યારે આવા સાયબર ફ્રોડમાં કચ્છ જિલ્લામાં પણ અનેક લોકો ઠગાઈ કરી રહ્યા છે. એટલે આવા લોકોને સાવચેત રહેવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા સાયબર ક્રાઇમ રોકવા માટે સાયબર પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમથી લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જેમાં સોશિયલ મીડિયાની સાઇટ પરથી નોકરી, રોકાણ કરવા માટે લોભામણી લાલચ, બેંકના ઓટીપી, કુરિયર તથા અન્ય લોભામણી જાહેરાત અને લાલચમાં ન આવી ફ્રોડ સાઇટથી સાવચેત રહેવા માટે જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા સૂચના આપવામાં આવી છે. આવા સાયબર ક્રાઇમ સાથે સાયબર પોલીસ મથક દ્વારા સતત દેખરેખ રાખવામાં આવે છે અને સાયબર ફ્રોડના શિકાર થયેલા લોકોના નાણાં પરત કેમ આવે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. જિલ્લા પોલીસ વડા દ્વારા સાયબર ક્રાઇમ રોકવા માટે પોલીસ તંત્ર સતત પ્રયત્નશીલ રહે છે, પરંતુ લોકોએ લોભામણી લાલચમાં ન આવી જવા અપીલ કરવામાં આવી છે.
આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, આ જ સમયમાં ઘણા બધા લોકો જે છે સાયબર ફ્રોડના બનાવોના ભોગ બનતા હોય છે. કચ્છ પોલીસ દ્વારા, જેમાં પૂર્વ કચ્છ પોલીસ તથા પશ્ચિમ કચ્છ પોલીસ, એમના જે સાયબર ક્રાઇમ સેલ છે, અમારા સાયબર ક્રાઇમ સેલ દ્વારા સતત જે સાયબર ફ્રોડના બનાવો બનતા હોય, જેમાં વિવિધ ટાઈપનો ફ્રોડ્સ હોય, investment fraud, job related fraud, ઓટીપીના fraud, SIM સ્વોપના fraud ને એની સાથે સાથે જે ઇન્સ્યોરન્સ રિલેટેડ ફ્રોડ હોય, કુરિયર ફેડેક્સના ફ્રોડ હોય, એ વિવિધ ટાઈપના ફ્રોડ જેનાથી લોકો ભોગ બનતા હોય, જેમાં આપણા ટીનેજર્સ હોય, સિનિયર સિટીઝન્સ હોય, લેડીઝ હોય અને અથવા તો સામાન્ય નાગરિક હોય. જ્યારે પણ એવા બનાવો બને, પોલીસ દ્વારા બધાને ખાસ અપીલ છે કે આવો બનાવો જ્યારે બનતા હોય તો તાત્કાલિક જે છે પોલીસ ઉપર રિપોર્ટ થાય, ત્યારથી એની તાત્કાલિક તપાસ પણ શરૂ થાય અને એને બનાવોને ડિટેક્ટ કરવામાં પણ જે છે પોલીસને મદદ મળે. ખાસ કરીને આ બનાવોને અટકાવવા માટે પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ પણ ઉપાડવામાં આવી રહી છે અને પહેલાં પણ જે છે જે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે એમાં પોલીસનો એક્સપિરિયન્સ રહ્યો છે કે 90%થી વધારે લોકો જે છે એમાં જાગૃત પણ થયા અને એવો બનાવોને અટકાવવામાં મદદ પણ મળી છે. ભવિષ્યમાં પણ જેટલી પણ શાળાઓ હોય, કોલેજીસ હોય, ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા તો સામાજિક સંસ્થાઓ, એ બધી જગ્યાઓ પર જે છે પોલીસ દ્વારા અલગ અલગ રીતે સેમિનાર ગોઠવીને મેક્સિમમ લોકોને જાગૃતિ પણ કરવામાં આવશે. પણ એની સાથે સાથે લોકોને જે છે પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે જે સાયબરની હેલ્પલાઇન છે 1930, આ હેલ્પલાઇન ઉપર ક્યારે પણ કોઈ બનાવ બને એટલે તાત્કાલિક રિપોર્ટ પણ થાય અને એની સાથે સાથે એવા બનાવો જ્યારે પણ બનતા હોય તો લોકો જે છે પોલીસને તાત્કાલિક જાણ કરે અને ક્યારે પણ એવા બનાવોથી ડરવાની કોઈ જરૂરત નથી અને એના લીધે ક્યારે પણ એવું કોઈ અણબનાવ કરવાની પણ જરૂરત નથી, જેનાથી જે છે સમાજ અથવા પરિવાર જે છે એમના વસ્તુનો ભોગ બને. એટલે પોલીસ દ્વારા બધા લોકોને ખાસ અપીલ છે, સાયબર ક્રાઇમના જે બનાવો બને પોલીસને રિપોર્ટ થાય અને એની સાથે સાથે લોકો પણ પોતાની જાગૃતિ રાખે અને પોતાની અલર્ટનેસ રાખે, તાકી એવા કોઈ પણ ફેક કોલ્સ આવે, ફેક લિંક્સ આવે, ફેક મેસેજ આવે, એના લોભ લાલચમાં નહીં આવીને આવા બનાવોને જે છે અટકાવવામાં મદદ કરે. Thank you. જય હિન્દ, જય ભારત.